વાત કરીએ જામનગરની તો માવઠાએ ખેડૂતોને રડાવ્યા છે. ભારે વરસાદ પડતા ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને કપાસ અને મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ મોંઘા બિયારણો લઈને ત્રણથી ચાર મહિના મહેનત કરીને પાકનું વાવેતર કર્યું હતું, જે વરસાદ પડતા હવે નષ્ટ પામ્યો છે. ધ્રોલ તાલુકાના સોયલમાં ખેતરોમાં પડેલા મગફળીના પાથરા પાણીમાં તરબોળ થયા છે. ત્યારે હવે ખેડૂતોએ નુકસાનીનો સર્વે કરીને સહાય ચૂકવવાની માંગ કરી છે.
કુદરતના કેરથી બધો પાક છે એ વિફલ ગયો છે અને ચરો પણ બગડી ગયો છે. તો સરકારને અમારા ખેડૂતની વિનંતી છે કે ભાઈ, પ્લેન ક્રેશ થાય તો તમે એક કરોડનો સહાય કરો છો અને ખેડૂતને બાર બાર હજાર દઈને તમે એમ કહો છો કે હવે થઈ ગયું, તો અમારે બિયારણના પૈસા નથી થતા બાર હજાર, એટલે તો અમારે ડીઝલના પૈસા ટ્રેક્ટરના ક્યાંથી કાઢવા, દવાના ક્યાંથી કાઢવાના, બધી વસ્તુ ક્યાંથી કાઢવાની આ?
આ વરસાદના માવઠાના હિસાબે કપાસમાં ભારે નુકસાન આવ્યું. કપાસ સુકારો આવી ગયો છે ને કપા વરસાદના હિસાબે હાવ ખરી ગયો છે ને કપાસમાં વાયવાથી અત્યાર સુધીમાં દસથી પંદર હજારનો વીઘે ખર્ચો થયો, એના બદલે અત્યારે કપા પંદર હજારનો નહીં થાય એમ વીઘે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે કપામાં આ નુકસાનનો સર્વે ગાય કરે અને સહાય સારી આપે.
હવે કુદરતના મારને તો કોઈ પહોંચી નથી શકતું. આજ ત્રણ દિવસથી આ વરસાદના ઓછા ઓછા વધતા માં આવે છે. ત્રણ સાડા ત્રણ ઇંચ જેવો વરસાદ થઈ ગયો. એટલે આવું જોઈને તો આખા જિલ્લામાં આવી નુકસાની છે. મારા ગામમાં જોઈએ તો કપાસ, મગફળી, તુવેર, એરંડામાં ખૂબ નુકસાન છે. હવે ચરો તો સાવ પલળી જ ગયો છે, એટલે ઢોર ઢાખરને શું ખવડાવવું શું ખવડાવવું એ નક્કી નથી. એટલે જેમ બને એમ સરકાર ઝડપથી સહાય ચૂકવે, મોટું મન રાખે. એટલે આવું જોતા કુદરતનો માર બહુ પડ્યો છે અને જો સહાય ઝડપથી મળે તો ખેડૂત શિયાળુ પાક તરફ આગળ વધે અને એનું કામકાજ ચાલુ કરે.